હેલો મિત્રો, તો આજનો સોના અને ચાંદીનો તાજો ભાવ જાણી લો. સોના અને ચાંદીના તાજા ભાવ દરરોજ જાણવા માટે HK news channel subscribe કરી લો. ચાંદીનો ભાવ 1 ગ્રામ ચાંદીનો ભાવ 168 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1249 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1564 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 15,488 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 1,52,250 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. 18 કેરેટ સોનાનો ભાવ 1 ગ્રામ સોનાનો ભાવ 9,270 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 73,970 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 93,580 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 9,33,160 રૂપિયા. મિત્રો, 18 કેરેટ સોનામાં પણ વધારો જોવા મળ્યો છે. 22 કેરેટ સોનાનો ભાવ 1 ગ્રામ સોનાનો ભાવ 11,690 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 90,750 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,14,400 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 11,34,000. 22 કેરેટ સોનામાં પણ વધારો જોવા મળ્યો છે મિત્રો. 24 કેરેટ સોનાનો ભાવ 1 ગ્રામ સોનાનો ભાવ 12,557 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 98,777 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,24,080 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 12,32,970 રૂપિયા. 24 કેરેટ સોનામાં પણ વધારો જોવા મળ્યો છે મિત્રો. સોના અને ચાંદીના તાજા ભાવ દરરોજ આપણી ચેનલમાં મૂકવામાં આવશે.